આણંદ જિલ્લાના ખંભાત શહેરમાં નીડર અને પત્રકાર ક્ષેત્રે આગવું સ્થાન ધરાવનાર નિખિલેશ્વર સ્ટુડિયોના આકસ્મિક યુવા અમિતભાઈ ઉર્ફે અજીતભાઈ ઠાકોરનું દુઃખદ અવસાન થતાં મિત્ર વર્ગ અને પત્રકાર આલમમાં શોકની લાગણી જોવા મળી હતી. સ્વર્ગવાસી અમિતભાઈ ઠાકોરની અંતિમ યાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં કુટુંબીજનો, મિત્ર, પત્રકાર આલમ જગતના અખબારી મિત્રો ઉપસ્થિત રહી તેઓની અંતિમ યાત્રામાં જોડાયા હતા. સ્વર્ગવાસી અમિતભાઈ ઠાકોરના દુઃખદ અવસાનથી તેઓના કુટુંબીજનો અને પરિવાર ઉપર આવી પડેલ અણધારી આફતને પ્રભુ સહન શક્તિ અર્પણ કરે તેવી સંયોગ ન્યૂઝ પરિવાર અશ્રુ નયને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
આપણે ખંભાત રાજપૂત સમાજનું બેસણું સાંજે 4થી 6માં અખાડામાં રાખેલું છે. ફક્ત ખંભાત.